તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાથી. છોટાઉદેપુર જિલ્લાના કરાલી પોલીસ સ્ટેશન ખાતે સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિના અનુસંધાને રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશની એકતાના હિમાયતી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે રાષ્ટ્રની એકતા, અખંડિતતા અને સાર્વભૌમત્વ, સમાનતા, ભાઈચારાની ભાવના બની રહે અને દેશની આંતરિક સુરક્ષા સુનિશ્ચિત કરવામાં પોતાનું યોગદાન રહે તે માટે દેશભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જેના ભાગરૂપે કરાલી પોલીસ દ્વારા રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું અને યોજાયેલા રાષ્ટ્રીય એકતા શપથ ગ્રહણ કાર્યક્રમમાં કરાલી police sub inspector D કે પંડ્યાની ઉપસ્થિતિમાં અખંડ ભારતના શિલ્પી સરદાર પટેલની જન્મજયંતિના ઉપલક્ષમાં આજે રાષ્ટ્રીય એકતાના શપથ લીધા હતા અને આ પ્રસંગે સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કરી તેમને રાષ્ટ્ર માટે કરેલા કાર્યોની વાત કરી હતી અને આ પ્રસંગને વધુ યાદગાર બનાવવા માટે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ રન ફોર યુનિટીના કાર્યક્રમમાં કરાલી પોલીસ સ્ટેશનના કર્મચારીઓ, હોમગાર્ડ જવાનો, કરાલી પોલીસ સ્ટેશન વિસ્તારના સરપંચો તેમજ ગ્રામજનોએ ભાગ લીધો હતો. સરફરાજ દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, છોટાઉદેપુર.